પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ત્રણ રાજ્યોના પ્રવાસે. સિક્કિમથી કરશે પ્રવાસની શરૂઆત. રાજ્યની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. પશ્ચિમ બંગાળ અને બિહારમાં હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે ઉદ્ઘાટન. અલીપુરદ્વાર અને કૂચબિહારમાં જાહેર સભામાં કરશે સંબોધન. પટનામાં પીએમ મોદીના રોડ શોનું આયોજન. ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસના જમ્મુ કાશ્મીર પ્રવાસે. સુરક્ષા પરિસ્થિતિની કરશે સમીક્ષા. સાથે પાકિસ્તાની હુમલામાં પ્રભાવિત થયેલા લોકોને પણ મળશે અમિત શાહ. શશી થરૂરના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળે પનામાના રાષ્ટ્રપતિ અને વિદેશ મંત્રી સાથે કરી મુલાકાત. પનામાના વિદેશ મંત્રીએ કહ્યું કે આતંકવાદના મામલે અમે ભારતની સાથે. કેન્દ્ર સરકારની ખેડૂતોને ભેટ. કપાસ, તલ સહિત ચૌદ ખરીફ પાકની એમએસપીમાં કરાયો વધારો. ટેકાના ભાવથી પચાસ ટકા વધુ એમએસપી કરાઈ મંજૂર. તો કૃષિ લોન પર વ્યાજ સબસિડી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધી લંબાવાઈ. રાજ્યમાં ભારે ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદ. મધરાતે રાજ્યના ચારેય ઝોનમાં કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ અમરેલીના મોડાસામાં અઢી ઇંચ વરસાદ. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. ટેરિફના મુદ્દા પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને લાગ્યો મોટો ઝટકો. અમેરિકન ટ્રેડ કોર્ટે વૈશ્વિક ટેરિફ પર પ્રતિબંધ મૂકી તેને ગેરબંધારણીય ગણાવ્યો. આ નિર્ણય ઇમરજન્સી પાવર એક્ટ હેઠળ લેવામાં આવ્યો. અને આઈપીએલની પહેલી ક્વોલિફાયર મેચ આજે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે થશે ટક્કર. બંને ટીમો પ્લેઓફમાં પહેલીવાર આમને સામને, સિઝનમાં ત્રીજી વખત એકબીજાનો કરશે સામનો.